જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં satsangનું રસપાન કરતા સર્વે આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે શ્રી ઠાકોરજીમાં દ્રઢ વિશ્વાસ કેવી રીતે રાખવો તે વિશે જોઈએ. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય satsangની જાણ આપને થઈ શકે. તો પ્રિયજનો, શ્રી ઠાકોરજીમાં દ્રઢ વિશ્વાસ કેવી રીતે રાખવો? શ્રી મહાપ્રભુજીએ આ માટે ચાતક પક્ષીનું ઉદાહરણ આપ્યું. જેવી રીતે ચાતક પક્ષી સ્વાતિ નક્ષત્રનું જળ પીએ, તે જ રીતે આપણે પણ પ્રભુમાં દ્રઢ વિશ્વાસ રાખવો જોઈએ. પ્રભુ હંમેશા અમારું ભલું કરશે. પ્રભુ મારા છે, હું પ્રભુનો છું. ભગવાન મારું સર્વસ્વ છે. મારા બધા સંબંધો ભગવાન સભર છે. અને આવો ભાવ, આવો દ્રઢ ભાવ પ્રભુમાં થતાં વૈષ્ણવને અસલામતીનો ડર સતાવતો નથી. તે સંપૂર્ણપણે સલામત બની જાય છે. અને આવી દ્રષ્ટિ, આવો વિચાર, આવું જીવન બની જાય છે. પછી તે વૈષ્ણવને કદી લૌકિક ચિંતા થાય જ નહીં. ઘર બહારની કે નોકરી ધંધાની, તબિયતની, શરીરની, કુટુંબ કે મૃત્યુની પણ કોઈ ચિંતા રહેતી નથી. એટલે આવો વૈષ્ણવ એટલે દ્રઢ મનોવૃત્તિ અને નિશ્ચિતતા ધરાવતી વ્યક્તિ. રક્ષયિષ્યતિથી વિશ્વાસ. ભગવાન મારું રક્ષણ કરશે એવી દ્રઢ શ્રદ્ધા થાય પછી વૈષ્ણવ ગમે તેવી પરિસ્થિતિમાં પણ ડગતો નથી. વાવાઝોડું આવે છે ત્યારે આપણે એક જગા પર સ્થિર રહી શકતા નથી, હાલક ડોલક થઈ જઈએ છીએ અને ત્યારે સ્થિર રહેવા માટે કોઈ મજબૂત વસ્તુને પકડી રાખીએ છીએ. તેવી જ રીતે વૈષ્ણવે પણ જીવનમાં લૌકિક તોફાનો અને સંઘર્ષોમાં આવી દ્રઢતાથી વિચારધારાને પકડી રાખવાની છે, ભગવદ્ ભાવને પકડી રાખવાનું છે. આપણે આવી દ્રઢતા કેળવવી શક્ય નથી, કારણ કે આપણો બીજી બધી રીતે વિકાસ તો થયો છે, પણ વૈષ્ણવ તરીકેનો વિકાસ થયો નથી.
વૈષ્ણવતાના વિકાસ માટે શ્રી મહાપ્રભુજીએ બધા ગ્રંથો લખ્યા છે અને તેનો હેતુ વૈષ્ણવને શિક્ષિત કરી વૈષ્ણવતાની બાબતમાં કેરવવાનો છે. પરંતુ પ્રિયજનો, કમનસીબે આપણે સૌ શ્રી મહાપ્રભુજીના ગ્રંથો વાંચતા, શીખતા અને સમજતા જ નથી, તેમજ જીવનમાં ઉતારતા પણ નથી અને તેથી આપણું માનસિક વલણ ઘડાતું નથી. દરેક વૈષ્ણવે પોતાના માનસિક વલણનું ઘડતર કરવા માટે શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનું ગંભીરતાથી અભ્યાસ કરવો જરૂરી છે. કાંઈ જ ના કરે તો ફક્ત ષોડશ ગ્રંથોનો તો અભ્યાસ કરવો જ જોઈએ. અને આ ગ્રંથોમાં પુષ્ટિ માર્ગમાં વૈષ્ણવ કેવી રીતે રહેવું, શું કરવું અને કેવી રીતે જીવવું એ બધી જ માહિતી શ્રી મહાપ્રભુજીએ એમાં કરેલી છે. તો પ્રિયજનો, આજના સત્સંગને અત્રે શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી વિરામ આપીએ. ફરી મળીશું રાધે સત્સંગમાં નવા જ satsang સાથે. શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.